ગરમી આવે અને તરબૂચ યાદ ન આવે એવું શક્ય જ નથી. ઠંડા, રસાળ, મીઠા તરબૂચોથી તાજગીનો અહેસાસ મળે છે. ઉપરાંત ઉનાળામાં શરીરમાં પાણીનું પ્રમાણ જાળવી રાખવા માટે તરબૂચ ખૂબ અસરકારક ફળ છે. પરંતુ શું તમે કલ્પના કરી શકો છો કે એ જ તરબૂચ કરોડો રૂપિયા કમાવાનું સાધન બની શકે? જી હા, આ અનોખી સફળતા હાંસલ કરી છે Navsari ના સમીર પટેલે. ત્રણ મહિનામાં પચાસ ટન ઉત્પાદન અને લાખોની આવક, એ પણ સીધા ખેતરમાંથી. આવો જાણીએ કેવી રીતે ખેડૂત બન્યો ઉનાળાની આગ વચ્ચે ઓર્ગેનિક સફળતાનો સેતુ.
મારું નામ સુનિલ પટેલ છે. એંધલ ગામનો હું રહેવાસી છું. છેલ્લા ચાલીસ વર્ષથી હું ખેતી જ કરું છું. તેમાં છેલ્લા લાસ્ટ દસ વર્ષથી ઓર્ગેનિક રીતે ખેતી કરું છું. તેમાં છેલ્લા પાંચ વર્ષથી તરબૂચની ખેતી કરું છું. તરબૂચની વેરાયટીમાં પાંચ ટાઈપના તરબૂચ ઉગાડું છું. તેમાં પાઇનેપલ, ઓરેન્જ, યલો ને બીજા બે રેગ્યુલર છે, પણ બધા એકદમ સ્વીટ છે. મારે કશે બહાર વેચવા જતું જવા નથી પડતું, બધું રિટેલમાં ફાર્મ પરથી જ વેચાઈ જાય છે. એનું કારણ એનો ટેસ્ટ છે, એનો કલર છે, એમાં ન્યુટ્રિશન એટલું બધું છે, વિટામિન સીથી માંડીને બધા જ. ને લોકો અહીંયા આવીને લગભગ રોજ જ ચાલે છે. પંદર દિવસમાં બધા તરબૂચ વેચાઈ જાય છે. વીઘા ચારેક વીઘાનું પ્રોડક્શન છે મારું પચાસથી સાઠ ટન, ને દસથી પંદર દિવસમાં વેચાણ થાય છે એમનું. તરબૂચ બધા કરતાં અલગ હોવાનું કારણ એનો કલર, એનો ટેસ્ટ ને ઓર્ગેનિક, એને લીધે લોકોને ક્રેઝ છે. એ લોકો ફાર્મથી બધું લઈને જાય છે.
ન્યુટ્રિશન વેલ્યુ
એમની ન્યુટ્રિશન વેલ્યુમાં વિટામિન સી એ બધા જ અંદર વધારે છે, જેથી કરીને લોકો આવે છે.
કયા પ્રકારના વર્ગ ખાસ કરીને આવે છે?
લગભગ નાના વર્ગથી માંડીને મિડલ ક્લાસથી માંડીને અપર ક્લાસ સુધી, સુરતથી વાપી સુધીના લોકો અહીંયા આવીને લઈ જાય છે. ફાર્મ ટુ પાંચ વર્ષ થયા છે એટલે હવે બ્રાન્ડ બની ગઈ છે, એટલે લોકો આવે છે અને લઈ જાય છે.
સમીર પટેલે પોતાના ચાર વીઘા ખેતરમાં તાઇવાનના ખાસ તરબૂચના પીકુ, યલો, પાઇનેપલ, ઓરેન્જના આઇસબોક્સ પ્રકારના ગોઠવ્યા છે. તેમણે પોતાનું સંશોધન કરીને ડ્રીમ નામની તરબૂચની નવી જાત પણ વિકસાવી છે. આમ તેમના પાસે ચારથી પાંચ તરબૂચના પ્રકાર મળી રહે છે.
એકચ્યુઅલી તરબૂચ ખાવું બહુ જ જરૂરી છે. ઉનાળાની સિઝનમાં પાણી જે છે, તો તમે ફ્રૂટ, એવા ફ્રૂટ ખાઓ કે જે તમને પાણી વધારે શરીરમાં પ્રોવાઈડ કરે. તો એની અંદર ખાસ કરીને તરબૂચ, Watermelon સૌથી બહુ જ ફાયદાકારક ફ્રૂટ છે. હવે Watermelon કેવી વસ્તુ છે કે જનરલી આપણે Navsari માં કે કોઈ બી જગ્યાએ જોઈએ તો આપણને Watermelon જે છે તો નોર્મલ જ જે ઓરેન્જ કલરનું, આપણું રેડ કલરનું આવે તે જ મળતું હોય, પણ અહીંયા જે ખાપરિયા ગામ ખાતે સુનિલભાઈ જે વેરાયટી બનાવે છે એ વેરાયટી તમને ક્યાંય નહીં જોવા મળે, કે જેમાં પાંચ જાતના અલગ અલગ તરબૂચ એ લોકો પ્રોવાઈડ કરે છે. અને આ તરબૂચ બહુ જ ટેસ્ટી, એમાં જેવી પાઇનેપલ ફ્લેવર છે, ઓરેન્જ ફ્લેવર છે, બધા જ ફ્લેવર છે એમની પાસે. તો ખાસ કરીને તમે આવો અહીંયા અને એક મુલાકાત અવશ્ય લો ને એમના તરબૂચનો ટેસ્ટ લો.
આજે મેં બધા જ ફ્લેવર લીધા છે ને રેગ્યુલર હું આવું છું ને રેગ્યુલર લઈ જાઉં છું અહીંયાથી. એ એકચ્યુઅલી ઘણી બધી વેરાયટીઝ છે એમની પાસે, એવું નથી કે તરબૂચ જ, એમની પાસે મેંગો છે, પછી એના સિવાય ઘણી બધી ડ્રાય આઇટમ્સ બી સ્ટોરેજની બી, તમને જે સિઝનમાં જે શાકભાજી ખાવું હોય એ બી એમની પાસે મળી રહે છે.
ખાસ કરી તરબૂચ વિશે શું કહેશો?
તરબૂચ તો એકદમ લાજવાબ છે.
તો આપણને ખબર છે કે આપણે ઉનાળામાં આપણા શરીરમાં પાણીની ખૂબ જરૂર હોય છે અને પાણીનું એક લેવલ આપણે મેન્ટેન કરવું ખૂબ જરૂરી છે અને એના માટે આપણે પાણીથી ભરપૂર એવા ફ્રૂટ્સ ખાવા જોઈએ, જેમ કે Watermelon, સક્કરટેટી વગેરે. તો આપણે સૌને ખબર છે કે માર્કેટમાં એક જ ટાઈપના Watermelon મળે છે, પણ અહીં એંગલ ગામમાં સુનિલભાઈને ત્યાં પાંચ વેરાયટીઝના Watermelon મળે છે, જેમ કે pineapple, orange, yellow watermelon, sweet red watermelons વગેરે. તો અમે દર વર્ષે અહીં આવીએ છીએ અને વોટરમેલન્સ લઈ જઈએ છીએ અને અહીંયા બધા વોટરમેલન્સ ઓર્ગેનિક પદ્ધતિથી ઉગાડવામાં આવે છે, તો તે આપણા માટે વધારે સારામાં સારી વાત છે. અને અમે દર વર્ષે અહીંથી Watermelon લઈ જઈએ છીએ અને બપોરના સમયે ફેમિલી સાથે વોટરમેલનનો આનંદ માણીએ.
હું ડૉક્ટર હિરેન નાયક, એનેસ્થેસિયાની પ્રેક્ટિસ કરું છું. મારે રેગ્યુલરલી અહીંયા બીલીમોરા રહેવાનું, પણ ચીખલી, ખારેલ, ગણદેવી, બીલીમોરા મારે પ્રેક્ટિસ કરવાની હોય છે. અત્યારે ઉનાળાની સિઝનમાં તરબૂચની અમે રેગ્યુલર ડાયટ લેતા જ હોય અને હાઇડ્રેશનમાં ડિહાઇડ્રેશન વધારે થતું હોય એટલા માટે તરબૂચ is a good fruit. અને અહીંયા આ ફાર્મની અંદર ચાર જાતના તરબૂચની, પાંચ, ચારથી પાંચ જાતની વેરાયટીના તરબૂચ ખાવા મળે છે. અમે રેગ્યુલર ખાવા આવીએ છીએ. બીજા પણ એની બીજી ઘણી બધી પ્રોડક્ટ્સ બનાવે છે, પણ આ સિઝનમાં અત્યારે તરબૂચ માટે હું ખાસ સ્પેશિયલ સુનિલભાઈ ત્યાં લેવાનું રાખું છું. અને
અહીં પાંચ જાતના તરબૂચ છે.
પાંચ જાતના તરબૂચ છે અને ઓર્ગેનિક ખેતીના છે, એટલે બહાર જે માર્કેટમાં જે તરબૂચો મળે છે, જેમાં આપણને જાણવા મળે છે કે ઇન્જેક્શન મારીને ને એ બધા મળે છે, તેનાથી ખાવાથી આપણને ઘણીવાર સોર થ્રોટ અને ઘણી વાયરલ પ્રોબ્લેમ રહે છે. એટલે આ તરબૂચની વેરાયટી બધી ઘણી સારી સારી વેરાયટી ખાવા મળે છે અને we are happy with. એટલે એવરી ટાઈમ અમે અહીં તરબૂચ ખાવા માટે પર્સનલી જાતે આવીને લઈ જઈએ છીએ.
સમીર પટેલે બતાવ્યું છે કે નવી રીતથી ખેતી કરીએ તો મોટો ફાયદો મેળવી શકાય છે. ઓર્ગેનિક તરબૂચની આ સફળતા દરેક ખેડૂત માટે પ્રેરણાદાયી છે. Navsari થી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat.